નમસ્કાર મિત્રો, બંધારણના નવા લેક્ચર સાથે મળી રહ્યા છીએ. પાછળનો પોઈન્ટ એટલે કે રાજ્યપાલ જે છે આપણે બાકી મૂક્યું હતું, તો આજે આપણે તેને પૂરું કરીશું. મિત્રો, બંધારણ જે છે આ ટોપિક સાથે મિત્રો ઓલમોસ્ટ મોટાભાગના ટોપિક્સ પૂરા થઈ જાય છે. પછી ગણ્યા ગાંઠા ટોપિક્સ જે છે બાકી છે, જેમાં ન્યાયતંત્ર બાકી રહેશે, પછી કેન્દ્ર અને રાજ્યનો સંબંધ જેવા નાના નાના ટોપિક બાકી રહેશે, બરોબર છે, જે આપણે જલ્દી જ પૂરા કરી લઈશું અને રિઝનિંગ પણ જલ્દી પૂરું કરી લઈશું. સ્પેસિફિક સબ્જેક્ટ જે છે આવતા પંદર દિવસ પછી મિત્રો આપણે શરૂ કરી દઈશું. બાયોલોજી બને તો પૂરો કરી લઈશું, કેમેસ્ટ્રી બને તો પૂરો કરી લઈશું, બરોબર છે. પ્રયત્ન કરશું કે આપણે બધી જ વસ્તુ કવર કરી શકીએ. માત્ર તમારે સાથે રહેવાનું છે મિત્રો, રેગ્યુલર રહેવાનું છે, નોટ્સ બનાવવાની છે અને રિવિઝન કરવાનું છે, બરોબર. આ શેડ્યુલ ફોલો કરવાવાળા જેટલા પણ અત્યારે રેગ્યુલર ફોલો કરે છે એ લોકોને ખબર છે એનું રિઝલ્ટ, બરોબર, કે આટલી વસ્તુ રેગ્યુલર ડિસિપ્લિનમાં રહીને કરવાથી અત્યારે તમને જે કાંઈ આઉટપુટ મળ્યો છે એ કેટલો વ્યાજબી છે. બંધારણનો કોઈ પ્રશ્ન હોય, મેથેમેટિક્સનો પ્રશ્ન હોય, રિઝનિંગનો પ્રશ્ન હોય, બરોબર, જે તમને આવડી જાય છે, બરોબર. ચાલો મિત્રો, હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ રાજ્યપાલની, બરોબર. રાજ્યપાલમાં આપણે આગળ ઘણું બધું ભણી ગયા છીએ મિત્રો. ચાલો એમાંથી હું થોડા પ્રશ્નો પૂછું જેનો જવાબ તમારે મને કમેન્ટ્સમાં લખવાનો છે. રાજ્યપાલ જે છે એ પોતાનું રાજીનામું જે છે કોને આપે છે? જવાબ કમેન્ટ્સમાં લખો, બરોબર. ત્યારબાદ રાજ્યપાલ છે એ બંધારણના કયા ભાગમાં સમાવેશ થાય છે રાજ્યપાલનો? ઓકે. ત્યારબાદ રાજ્યની કારોબારી, માત્ર રાજ્યની કારોબારીનું વર્ણન જે છે કેટલાથી કેટલા અનુચ્છેદમાં છે? વહીવટી વ્યવસ્થાની નથી વાત કરો, રાજ્યની કારોબારીની વાત છે. ચાલો, ત્યારબાદ રાજ્યની કારોબારીમાં માં કયા ચાર વ્યક્તિઓનો સમાવેશ થાય છે તે પણ તમારે જણાવવાનું છે, બરોબર છે. ત્યારબાદ અ આગળનો ઈ છે કે રાજ્યપાલની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે તો ખબર છે, પરંતુ કયા અનુચ્છેદ દ્વારા, બરોબર છે. પછી રાજ્યપાલની નિમણૂક કઈ પદ્ધતિથી થાય છે અને એ પદ્ધતિ કયા દેશમાંથી લેવામાં આવી છે તે પણ જણાવજો, બરોબર છે. રાજ્યપાલ જે છે તેનો કાર્યકાળ પાંચ વર્ષનો હોય છે અથવા તો રાષ્ટ્રપતિની ઈચ્છા અનુસાર હોય છે, એનો અનુચ્છેદ પણ તમે જણાવી દો, બરોબર. ત્યારબાદ રાજ્યપાલ બનવા માટેની ઓછામાં ઓછી ઉંમર, ઉંમરની યોગ્યતા જે છે કેટલી હોવી જોઈએ અને તેના માટેનો અનુચ્છેદ કયો હોવો જોઈએ તે પણ જણાવજો. ત્યારબાદ રાજ્યપાલ જે છે તેને શપથ કોણ લેવડાવે છે તે પણ તમારે મિત્રો કમેન્ટ્સમાં કહેવાનું છે, બરોબર છે. ત્યારબાદ રાજ્યપાલ જે છે નિમણૂક કરે છે તો સીએમ એટલે કે મુખ્યમંત્રી અને રાજ્યની મંત્રી પરિષદની નિમણૂક કયા અનુચ્છેદ મુજબ કરે છે? ત્યારબાદ એડવોકેટ જનરલની નિમણૂક કયા અનુચ્છેદ મુજબ કરે છે? બરોબર છે, આ બંને જણાવવાનું છે. બજેટ કયા અનુચ્છેદ મુજબ રજૂ કરાવે છે અને નાણાં ખરડાને પૂર્વ મંજૂરી કયા અનુચ્છેદ મુજબ આપે છે અને રાજ્ય નાણાં પંચની રચના જે છે કયા અનુચ્છેદ મુજબ કરે છે? આટલા પ્રશ્નો છે મિત્રો. અને એ સિવાય રાજ્યની આકસ્મિક નિધિનો સંરક્ષક કોણ કહેવાય? મિત્રો સ્પીડમાં બોલાઈ ગયા હોય તો તમે સ્ટોપ કરી કરીને લખજો, બરોબર? આના જવાબ મિત્રો તમારે કમેન્ટ્સમાં દેવાના છે. હવે મિત્રો ત્યારબાદ આપણે રાજ્યપાલની એની એ જ ટોપિક જે છે આગળ ચાલી રાજ્યપાલની સત્તાઓ વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, બરોબર? જેમાં નિમણૂકની થોડીક સત્તાઓ બાકી હતી એના વિશે વાત કરીએ તો મિત્રો રાજ્યપાલ જે છે રાજ્યના ચૂંટણી પંચની નિમણૂક કરે છે. ચૂંટણી પંચ જો મિત્રો કેન્દ્રીય ચૂંટણી પંચ હોય છે, બરોબર છે, આખા દેશની ચૂંટણીનું હેન્ડલિંગ કરતો, જેમાં લોકસભા, રાજ્યસભા, વિધાનસભા અને વિધાન પરિષદ ચારે ચારની ચૂંટણી કોણ યોજે છે? તો કે કેન્દ્રીય ચૂંટણી પંચ. રાજ્યનું વિધાનસભા અને વિધાન પરિષદનું ચૂંટણી રાજ્ય ચૂંટણી પંચ નથી યોજતું. ચારે ચાર ચૂંટણી કેન્દ્રીય ચૂંટણી પંચ કે. તો સર આ રાજ્ય ચૂંટણી પંચ કોની ચૂંટણી કરાવે છે? તો કે સ્થાનિક સ્વરાજ્યની, જિલ્લા પંચાયતની ચૂંટણી, તાલુકા પંચાયતની ચૂંટણી, આ બધી ચૂંટણી કોણ કરાવે છે? તો કે રાજ્ય ચૂંટણી પંચ. તો આ રાજ્ય ચૂંટણી પંચની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ નિમણૂક કરે છે, પરંતુ રાજ્ય ચૂંટણી પંચને હટાવવાની શક્તિ જે છે રાજ્યપાલમાં નથી. તેના અધ્યક્ષોની નિમણૂક પણ કરી દે છે, પરંતુ તેને હટાવવાની જે છે તે શક્તિ જે છે રાજ્યપાલમાં રહેલી છે નહીં. ચાલો આ ટોપિક મારા ખ્યાલથી તમને સમજાઈ ગયો છે. ત્યારબાદ જીપીએસસી ના અધ્યક્ષ એના અને તેના સભ્યોની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ કરે છે. જીપીએસસી એટલે મેં તમને કીધું જેમ કેન્દ્રમાં યુપીએસસી અને તેના અધ્યક્ષ, યુપીએસસી અધ્યક્ષ અને તેના સભ્યોની નિમણૂક રાષ્ટ્રપતિ કરે, એમ રાજ્યની અંદર જીપીએસસી, હવે ગુજરાત છે એટલે જીપીએસસી લાગે, રાજસ્થાન હોય તો આરપીએસસી લાગે, મધ્યપ્રદેશ અથવા તો બોમ્બે હોય તો એમપીએસસી લાગે, બરોબર છે? આ વસ્તુ મિત્રો સમજજો. પીએચસી મુખ્ય શબ્દ છે, પબ્લિક સર્વિસ કમિશન, આગળ રાજ્યનો અક્ષર લાગતો હોય છે, તો તેના અધ્યક્ષ અને તેના સભ્યોની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ. પછી મિત્રો આપણે એક વસ્તુ સમજી ચૂક્યા હતા, કટોકટી. રાષ્ટ્રપતિ સમજે ને ત્યારે કટોકટીની અંદર મિત્રો એક ત્રણસો ને છપ્પન મુજબ બંધારણીય શાસન અથવા તો રાષ્ટ્રપતિ શાસન લાગે. જ્યારે કોઈ રાજ્યની અંદર, જેમ કે ગુજરાતની અંદર, ગુજરાતનું જે છે તંત્ર જે છે એ બંધારણીય રીતે ચાલતું નથી, ગેરબંધારણીય રીતે ચાલે છે અથવા તો બંધારણીય રીતે ચાલવામાં સફળ રહેતું નથી, તો રાજ્યપાલ જે છે રાષ્ટ્રપતિને કહે છે કે તમે રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડજો અથવા તો બંધારણીય કટોકટી લાગુ પાડજો, બરોબર? તો એ વસ્તુ આપણે અહીંયા સમજવાની છે કે પી ને એટલે કે પ્રેસિડેન્ટ ને, રાષ્ટ્રપતિને ત્રણસો છપ્પન એટલે બંધારણીય કટોકટી લાગુ કરવાની ભલામણ કોણ આપે છે? રાજ્યપાલ આપે છે. રાજ્યની મુખ્ય યુનિવર્સિટી હોય, બરોબર, આખી આખી મુખ્ય યુનિવર્સિટી હોય એનો કુલપતિ કોણ હોય? રાજ્યપાલ પોતે હોય. આપણે આગળ ભણ્યા હતા, કેન્દ્રીય દેશની કેન્દ્રીય યુનિવર્સિટીનો કુલપતિ કોણ હોય? ઉપરાષ્ટ્રપતિ હોય. એમ રાજ્યની કેન્દ્રીય યુનિવર્સિટીનો કુલપતિ કોણ હોય? તો કે ભાઈ આપણા રાજ્યપાલ. અને ઉપકુલપતિની નિમણૂક કરી દે છે. પોતે કુલપતિ હોય અને ઉપકુલપતિની નિમણૂક કરે છે. સમજાય છે મિત્રો? ચાલો હવે મિત્રો, હવે થોડુંક અનુચ્છેદ વાળી વસ્તુ આપણે સમજીએ, બરોબર છે? ચાલો સૌથી પહેલા તમે કમેન્ટ્સ કરો કે અનુચ્છેદ પંચ્યાસી શેનો છે? અનુચ્છેદ પંચ્યાસી શેનો છે? જે જે તમને ખબર છે બરોબર છે, ના ખબર હોય જોઈ લો, કારણ કે પંચ્યાસી ની સેમ ટુ સેમ અહીંયા આ અનુચ્છેદ મળે છે એકસો ને ચુમ્મોતેર. એકસો ને ચુમ્મોતેર માં વિધાનસભાનું સત્રાવાસન, સત્ર શરૂ કરવું અથવા તો સત્રનું વિસર્જન કરવાની સત્તા રાજ્યપાલ પાસે રહેલી છે. પંચ્યાસી મુજબ જે હતું એ જ છે અહીંયા એકસો ચુમ્મોતેર મુજબ, બરોબર? પંચ્યાસી eighty five is equal to one seventy four, આમ અનુચ્છેદ યાદ રાખજો. સત્રાવાસન અને સત્ર વિસર્જનની સત્તા કોની? તો કે રાજ્યપાલ ભાઈની. એકસો ને એકોતેર, બરોબર છે? ચાલો બંધારણમાં એસી અનુચ્છેદ જેવો છે ને એવો એકસો ને એકોતેર છે. એસી આવડે તો આવડી જાય. એસી માં શું છે કમેન્ટ કરો, બરોબર છે? તો અહીં એકસો ને એકોતેર માં વિધાન પરિષદમાં છઠ્ઠા ભાગના સભ્યોની નિમણૂક કોણ કરશે? રાજ્યપાલ કરશે. કયા કયા ફિલ્ડમાંથી, કયા કયા ક્ષેત્રમાંથી? કલા, સાહિત્ય, વિજ્ઞાન, સરકારી અને સમાજ સેવા, ટોટલ પાંચ ક્ષેત્રોમાંથી નિમણૂક કરે છે, બરોબર છે? આ વસ્તુ ખબર પડી જવી જોઈએ. આ પંચ્યાસી જેવો છે, આ એસી જેવો છે. અને ત્યારબાદ ત્રણસો ને એકત્રીસ અનુચ્છેદ શેનો છે? કમેન્ટ કરો. અને એના જેવો શું છે? તો કે ત્રણસો ને તેત્રીસ. વિધાનસભામાં એક એંગ્લો ઇન્ડિયનની નિમણૂક કરે છે કોણ? આપણા ભાઈ શ્રી રાજ્યપાલ નિમણૂક કરે છે, બરોબર? આ વસ્તુ યાદ રાખવાનું છે, આ મોસ્ટ આઈએમપી છે, બરોબર છે? વિધાન પરિષદમાં છઠ્ઠા ભાગના સભ્યોની નિમણૂક કરે છે. વિધાનસભાની અંદર એક એંગ્લો ઇન્ડિયનની નિમણૂક કરે છે. છઠ્ઠા ભાગના સભ્યોની નિમણૂક કલા, સાહિત્ય, વિજ્ઞાન, સરકારી અને સમાજ સેવાની અંદર પાંચ ફિલ્ડમાંથી કરે છે, બરોબર છે? એકસો ચુમ્મોતેર, એકસો એકોતેર અને ત્રણસો ને તેત્રીસ, બરોબર? હાલો હવે હું તમને કહું એકસો ને એકાવન, તો કે કેગનો રિપોર્ટ રાષ્ટ્રપતિ જે છે સંસદમાં રજૂ કરાવે. નાણાં પંચનો રિપોર્ટ રાષ્ટ્રપતિ સંસદમાં રજૂ કરાવે. યુપીએસસી નો જે છે એ રિપોર્ટ જે છે રાષ્ટ્રપતિ સંસદમાં રજૂ કરાવે. એવી જ રીતે રાજ્યની અંદર અહીંયા એવું કંઈક અલગ હોય છે. રાજ્યમાં કેગનો જે કઈ રિપોર્ટ આવે એ વિધાનમંડળની અંદર અથવા તો વિધાનસભાની અંદર રજૂ કોણ કરાવે? રાજ્યપાલ. જીપીએસસી નો રિપોર્ટ જે છે એ કોણ રજૂ કરાવે? વિધાનસભામાં રાજ્યપાલ. નાણાં પંચનો રિપોર્ટ વિધાનમંડળ અથવા તો વિધાનસભાની અંદર કોણ રજૂ કરાવે? તો કે રાજ્યપાલ રજૂ કરાવે છે. સમજાય છે મિત્રો? સ્પીડમાં જાવ છો એવું લાગે છે તમને? બરોબર, એવું લાગતું હશે થોડું ઘણું, પરંતુ કાંઈ વાંધો નહીં. ત્યારબાદ ત્યારબાદ એકસો ને અગિયાર અનુચ્છેદ શેનો છે? એકસો ને અગિયાર અનુચ્છેદ શેનો છે? ચાલો કમેન્ટ કરો, બરોબર છે? એકસો ને અગિયાર અનુચ્છેદ શેનો છે કમેન્ટ કરો, કારણ કે એકસો અગિયાર જેવો છે તેવો જ અહીંયા બસો છે, બરોબર છે? બસો અનુચ્છેદ મુજબ રાજ્યપાલની વીટો શક્તિ, વીટો પાવર. આપણે એકસો એકસો અગિયાર અનુચ્છેદ શેનો છે? રાષ્ટ્રપતિનો વીટો પાવર, વીટો પાવર એકસો ને અગિયાર રાષ્ટ્રપતિનો. તો બસો કોનો? રાજ્યપાલનો. વીટો પાવર એટલે શું? કોઈ પણ ખરડો નીચેના બે ગૃહમાંથી રાષ્ટ્રપતિ અથવા તો રાજ્યપાલ પાસે આવે એ ખરડાને મંજૂર કરવો, ના કરવો, પુનઃ વિચારણા માટે મોકલી આપવો કે અનંતકાળ સુધી ખિસ્સામાં રાખવો, પોકેટમાં રાખવો, આ બધી શક્તિઓને વીટો પાવર કહેવામાં આવે છે. જેવી રીતે રાષ્ટ્રપતિ પાસે હોય કેન્દ્રમાં, એવી રીતે રાજ્યમાં કોની પાસે હોય છે? ભાઈ શ્રી રાજ્યપાલ પાસે. ઓકે, ત્યારબાદ એકસો ને ત્રેવીસ અનુચ્છેદ શેનો છે? કમેન્ટ કરો, કારણ કે એકસો ને ત્રેવીસ જેવો છે તેવો જ બસો ને તેર અનુચ્છેદ છે. મિત્રો રાષ્ટ્રપતિ પહેલા ભણવાનું મુખ્ય કારણ આ, કારણ કે એમાં જે તમે સમજ્યા એ બધી જ વસ્તુ સેમ ટુ સેમ જ આવે છે, બરોબર? બસો ને તેર મુજબ રાજ્યપાલનો વટ હુકમ, બરોબર? એકસો ત્રેવીસ માં રાષ્ટ્રપતિનો વટ હુકમ અને બસો ને તેર માં જો એકસો ત્રેવીસ, આ આંકડા ખાલી આમ કરવાનો છે, આ એકસો ને ત્રેવીસ, હવે પછી આ એકડો વચ્ચે લગાડજો બસો ને તેર, આવું છે, બીજું કઈ છે નહીં. વટ હુકમ રાજ્યપાલનો, બરોબર? છ અઠવાડિયા અથવા તો બેતાલીસ દિવસની અંદર મંજૂર થઈ જવો જોઈએ. ત્યારબાદ સેવન્ટી વન એકોતેર અનુચ્છેદ શેનો છે? કમેન્ટ કરો મિત્રો, કમેન્ટ કરવાની છે. એકોતેર અનુચ્છેદ જેવો છે એવો જ એકસો ને એકસઠ છે, જેમાં સજામાં માફીની સત્તા મળેલી છે. ઓલામાં રાષ્ટ્રપતિને સજામાં માફીની સત્તા મળી હતી એકોતેરમાં, અહીંયા એકસો ને એકસઠમાં રાજ્યપાલને સજામાં માફીની સત્તા છે, પરંતુ રાષ્ટ્રપતિ જેટલી નહીં. સૈન્ય અદાલતો હોય, બરોબર, આર્મીની કોર્ટ હોય, નેવીની કોર્ટ હોય, એરફોર્સની કોર્ટ હોય, બરોબર, આવી બધી સૈન્ય અદાલતોની કોર્ટ હોય, એમાં રાજ્યપાલ જે છે દખલગીરી નહીં કરી શકે. અને ફાંસી ફાંસીની સજા કોઈને અપાણેલી હોય એમાં સંપૂર્ણ માફી આપી શકતા નથી. સમજાય છે મિત્રો કે નથી સમજાતું?
ચાલો, ત્યારબાદ કોઈ પણ, હું ભાવનગર જિલ્લામાંથી છું, તમે બનાસકાંઠામાંથી છો, કોઈ અમરેલીમાંથી છે, કોઈ સુરતમાંથી છે, કોઈ અમદાવાદમાંથી છે, તો તમારા જિલ્લાની અંદર એક જિલ્લા ન્યાયાલય આવેલું છે, ડિસ્ટ્રિક્ટ કોર્ટ આવેલું છે. એની અંદર એક જિલ્લા ન્યાયાધીશ બેઠે છે, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, બરોબર? ડિસ્ટ્રિક્ટ જજ બેઠા છે, મેજિસ્ટ્રેટ નહીં, સોરી, બરોબર? અને એ ડિસ્ટ્રિક્ટ જજ જે બેઠા છે, બરોબર, એની નિમણૂક, જિલ્લા ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ કરે છે. પરંતુ સલાહ કોની લે છે? તો કે હાઈકોર્ટના મુખ્ય જજની સલાહથી લે છે. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? સમજાવવું જોઈએ, કાંઈ એવું કઈ ખાસ અઘરું છે નહીં, બરોબર છે? ચાલો, ત્યારબાદ વિશેષાધિકાર મળે છે ત્રણસો ને એકસઠ મુજબ, અનુચ્છેદ ત્રણસો એકસઠ મુજબ રાજ્યપાલને વિશેષાધિકાર મળે છે. ઘણા બધા મળે છે, પરંતુ આપણે અહીંયા થોડાક ડિસ્કસ કરીએ કે એની ધરપકડ થશે નહીં, ફોજદારી બાબતોમાં એની ધરપકડ થશે નહીં, દીવાનીમાં થાય, દીવાનીમાં દીવાની બાબતોમાં દીવાની કેસની અંદર ધરપકડ થાય, પરંતુ બે મહિના પૂર્વે નોટિસ મળવી જોઈએ. કેટલા? બે મહિના અગાઉ એને નોટિસ આપી દેવી પડે, તો જ એની તમે ધરપકડ કરી શકો છો. તાત્કાલિક જઈને હાલો તમે બેઠી જાવ એમ નહીં, બરોબર છે? બે મહિના અગાઉ એને નોટિસ આપવી પડે. કોને? રાજ્યપાલ સાહેબને. હવે મિત્રો આ થઈ ગયું રાજ્યપાલની બધી ઓલી વસ્તુ. હવે થોડુંક ફેક્ટ ફેક્ચ્યુઅલ વસ્તુ જોઈ લઈએ કે ભારતના પ્રથમ ભારતના નહીં સોરી ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? ગુજરાતના, આ લખજો ભાઈ, ગુજરાતના પ્રથમ રાજ્યપાલ મહેંદી નવાઝ જંગ હતા. મહેંદી નવાઝ જંગ હતા, બરોબર? જે ઓગણીસો ને સાઠ થી લઈને પાસઠ સુધી રહ્યા હતા. તો એમ કે સર ઓગણીસો સુડતાલીસ થી કોણ રહ્યું? ભાઈ ઓગણીસો સુડતાલીસ માં ગુજરાત હતું જ નહીં, સમજાય છે? ગુજરાત ને મહારાષ્ટ્ર બધો ભેગો હતું ત્યારે. આ તો ઓગણીસો સાઠ માં બન્યું ગુજરાત. ગુજરાત બનવા માટે ઘણા લોકોએ આહુતિ આપી છે, બલિદાનો આપ્યા છે, બરોબર છે? અને બહુ મોટા પાયે મહાગુજરાત ચળવળ ચાલેલી છે, ત્યારે આ ગુજરાત બન્યું છે. આપણે મહારાષ્ટ્રથી અલગ થયા છીએ, બાકી આમનામ સીધું નથી મળી ગયું આપણને. ઓગણીસો સુડતાલીસ થી ઓગણીસો સાઠ સુધી ગુજરાત નામની કોઈ વસ્તુ જ નથી, એ મહારાષ્ટ્ર ભેગું હતું આખું રાજ્ય, બરોબર? પરંતુ સાઠ થી લઈને પાસઠ પહેલી આખી ટર્મ કોણ હતા? મહેંદી નવાઝ જંગ રાજ્યપાલ હતા, બરોબર છે? મિત્રો રાજ્યપાલ જે છે ને મોસ્ટલી બીજા રાજ્યનો હોય. ગુજરાતનો રાજ્યપાલ બનનારો કોઈ પણ વ્યક્તિ ગુજરાતનો નહીં, ગુજરાત બહારનો જ હશે, સમજાય છે? મહારાષ્ટ્રનો રાજ્યપાલ જે છે તો એ મહારાષ્ટ્રની બહારનો જ હશે. જેમ કે આનંદીબેન પટેલ જે છે એ વચ્ચે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ હતા, તો આનંદીબેન પટેલ ક્યાંના છે? ગુજરાતના છે, સમજાણું? રાજ્યપાલ માટે એવો નિયમ બનાવવામાં છે, રાજ્યપાલ તે જે તે રાજ્યથી બહારનો વ્યક્તિ હશે. આ લખી લેજો, બરોબર? પછી રાજ્યપાલ જે છે એ માત્ર ને માત્ર પી ને જવાબદાર છે. પી એટલે શું? કમેન્ટ કરજો, પી એટલે શું? પી એટલે પ્રેસિડેન્ટ, બરોબર મિત્રો? ચાલો, પ્રથમ મહિલા રાજ્યપાલ, જો ભાઈ આ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ હતા, પરંતુ આખા દેશની અંદર જ્યાં પણ પ્રથમ મહિલા રાજ્યપાલ કોઈ બન્યું હોય તો એ હતા સરોજિની નાયડુ. કોણ હતા? સરોજિની નાયડુ હતા. બરોબર. સરોજિની નાયડુ જે છે તેમના સુપુત્રી હતા પદ્મિની નાયડુ. પદ્મિની નાયડુ સરોજિની નાયડુના પુત્રી હતા પદ્મિની નાયડુ, જે સૌથી વધુ સમય રાજ્યપાલ તરીકે રહેનાર વ્યક્તિ હતા. આ લખી નાખજો અલગથી, બરોબર. સૌથી વધુ સમય રહેનાર વ્યક્તિ એઝ રાજ્યપાલ પદ્મિની નાયડુ, બરોબર છે. ચાલો, ત્યારબાદ જમ્મુ કાશ્મીરની અંદર નવો કેસ હાલતો હતો કે જમ્મુ કાશ્મીરની અંદર રાજ્યપાલ નામનો કોઈ શબ્દ જ નહોતો, એની જગ્યાએ સદર એ રિયાસત, સદર એ રિયાસત કહેવામાં આવતું હતું. પરંતુ ઓગણીસો ને પાસઠ સુધી આ વસ્તુ ચાલી. ઓગણીસો ને પાસઠ પછી રાજ્યપાલ એટલે કે ગવર્નર શબ્દ ફરીથી અપનાવવામાં આવ્યો. જમ્મુ કાશ્મીરમાં ઓગણીસો પાસઠ પહેલા રાજ્યપાલને સદર એ રિયાસત તરીકે ઓળખવામાં આવતું હતું. જવાહરલાલ નહેરુ, જે એન જવાહરલાલ નહેરુના સમયમાં ગાડીનું પાંચમું પૈડું કહેવામાં આવતું હતું રાજ્યપાલને, બરોબર છે. ગાડીનું પાંચમું પૈડું કહેવામાં આવતું રાજ્યપાલને. અને એ સિવાય મિત્રો બે સત્રો વચ્ચે મેક્સિમમ છ મહિનાનો સમય હોવો જોઈએ, બરોબર છે. એનાથી ઓછ એનાથી વધારે ના હોવો જોઈએ. ચાલો મિત્રો, આ આપણું રાજ્યપાલ અહીંયા પૂરું થાય છે. એકવાર સામાન્ય નજર ફરી ફરવી લઈએ. આગળનો લેક્ચર તો આપણે ભણી ચૂક્યા છે. અહીંયા ફરીથી રાજ્યપાલની નિમણૂકની સત્તાઓ પર નજર કરીએ તો રાજ્યનું જે ચૂંટણી પંચ હોય છે, જે સ્થાનિક સ્વરાજ્યની જિલ્લા પંચાયતની ચૂંટણી કરાવે, તાલુકા પંચાયતની ચૂંટણી કરાવે, એમની નિમણૂક કરવાની, રાજ્ય ચૂંટણી પંચની નિમણૂક કરવાની સત્તા રાજ્યપાલ પાસે છે, પરંતુ તેને હટાવવાની સત્તા રાજ્યપાલ પાસે નથી, એ રાષ્ટ્રપતિ હટાવી શકશે, બરોબર. ઓકે, ત્યારબાદ જીપીએસસી ના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક કરે છે રાજ્યપાલ. રાષ્ટ્રપતિને ત્રણસો ને છપ્પન એટલે કે બંધારણીય કટોકટી લાગુ પાડવાની ભલામણ કરે છે રાજ્યપાલ. રાજ્યની કેન્દ્રીય યુનિવર્સિટીનો પોતે કુલપતિ હોય છે અને ઉપકુલપતિની નિમણૂક કરે છે. પંચ્યાસી જેવો અનુચ્છેદ એકસો ને ચુમ્મોતેર સત્રા વાસન અને વિસર્જનની સત્તા મળેલી છે. એસી જેવો અનુચ્છેદ વિધાન પરિષદની અંદર ગૃહના છઠ્ઠા ભાગના સભ્યોની નિમણૂક રાજ્યપાલ કરે છે, કલા, સાહિત્ય, વિજ્ઞાન, સરકારી અને સમાજ સેવા ક્ષેત્રમાંથી, બરોબર. ત્યારબાદ ત્રણસો ને એકત્રીસ મુજબ વિધાનસભામાં એક એંગ્લો ઇન્ડિયનની નિમણૂક કરે છે. અનુચ્છેદ ત્રણસો ને એકત્રીસ જેવો, આ ત્રણસો તેત્રીસ છે, બરોબર. કેગ, જીપીએસસી, નાણાપંચના રિપોર્ટ જે છે વિધાનમંડળ અથવા તો વિધાનસભામાં રજૂ કરાવે છે.
અનુચ્છેદ એકસો ને અગિયાર જેવો અનુચ્છેદ બસો, જેમાં રાજ્યપાલની વીટો શક્તિની વાત કરવામાં આવી છે. બસો ને તેર મુજબ રાજ્યપાલનો વટહુકમ, એકસો ત્રેવીસ માં રાષ્ટ્રપતિનો, અહીંયા બસો તેર માં રાજ્યપાલનો છ અઠવાડિયા અથવા બેતાલીસ દિવસમાં મંજૂર થવો જોઈએ. ત્યારબાદ એકસો ને એકસઠ માં સજામાં માફીની સત્તા, રાષ્ટ્રપતિની જેમ એકોતેર ની જેમ મળેલી હોય, પણ સૈન્ય અદાલત અને ફાંસીમાં સંપૂર્ણ માફી આપી શકતા નથી, બરોબર. પછી દરેક જિલ્લાની અંદર જિલ્લા ન્યાયાધીશ હોય તેમની નિમણૂક પણ રાજ્યપાલ કરે છે, પરંતુ હાઈકોર્ટના મુખ્ય જજની સલાહથી કરે છે. ત્રણસો ને એકસઠ મુજબ વિશેષ અધિકાર મળેલા છે, તેમની ધરપકડ થતી નથી, તેમને ફોજદારી કેસમાં ધરપકડ થતી નથી, દીવાની કેસમાં થઈ શકે છે ધરપકડ, પરંતુ બે મહિના પૂર્વે નોટિસ આપવી પડે. ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ હતા મહેંદી નવાજ જંગ. ઓગણીસો ને સાઠ થી લઈને પાસઠ સુધીનો તેનો કાર્યકાળ હતો. રાજ્યપાલને માત્ર રાજ્યપાલ માત્ર ને માત્ર રાષ્ટ્રપતિને જવાબદાર છે. પ્રથમ દેશની પ્રથમ મહિલા રાજ્યપાલ હતી સરોજિની નાયડુ, બરોબર. જમ્મુ કાશ્મીરમાં ઓગણીસો પાસઠ પહેલા રાજ્યપાલને સદર એ રિયાસત કહેવામાં આવતું હતું. જવાહરલાલ નહેરુના સમયમાં રાજ્યપાલને ગાડીનું પાંચમું પૈડું કહેવામાં આવતું હતું. બે સત્રો વચ્ચે છ મહિનાનો સમય વધુમાં વધુ હોવો જોઈએ, એનાથી વધારે ના હોવો જોઈએ. ચાલો મિત્રો, આની સાથે આપણું રાજ્યપાલ પૂરું થાય છે, બરોબર છે મિત્રો. હવે થોડા જ ઘણા ગાંઠા ટોપિક છે જે આપણે જલ્દી જ પૂરા કરી લેશું. તમે લોકો સાથે રહો એટલે આપણે ધીરે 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 સિલેબસ પૂરો કરવા તરફ જઈ રહ્યા છીએ. આ નેવું માર્ક્સનું તો ઓલરેડી આપણે મિત્રો કાંઠે પહોંચી ગયા છે, હવે ધીરે ધીરે આપણે બહાર નીકળવાનું છે, બરોબર છે. તો બધાને બેસ્ટ ઓફ લક, જોરદાર રીડિંગ કરો, સવારમાં વહેલા જાગીને રીડિંગ કરો, દિવસે ટાઈમ મળે ત્યારે રીડિંગ કરી લો, રાતે મોડે સુધી રીડિંગ કરો, પણ કંઈ પણ કરો પણ રીડિંગ કરો. માત્ર પાસ થવું એક જ વસ્તુ આપણા ધ્યેય ઉપર હોવી જોઈએ. સવારમાં જાગીએ તો પણ ખબર પડી જોઈએ કે મારે આખો દિવસમાં આટલા કલાકનું રીડિંગ કરવાનું છે. રાતે સૂતી વખતે તમે તમારી જાતને પૂછો કે મેં આખા દિવસમાં કેટલા કલાક મેં મારા ભવિષ્ય બનાવવા માટે આપી છે. રોજ આ પ્રશ્ન કરો ને પછી સુવાનું રાખો. બધા આરામથી મિત્રો, જેટલા લોકો પાસ મહેનત કરે છે, મહેનત ક્યાંય જવાની નથી, આજ નહીં ને કાલ આપણને એ સામે આવવાની જ છે, આપણને ઉપયોગી નીવડવાની છે. એક શબ્દ પણ વાંચ્યો છે ને મિત્રો, આ સત્રા વાસણ તમારે એક શબ્દ વાંચવામાં આવ્યો ને એ પણ તમને આખી જિંદગીમાં ક્યાંક ને ક્યાંક ઉપયોગી થશે. તે કરેલું ફોગટ જતું નથી મિત્રો. કર્મ ફલેશુ સર્વદા, જેટલું કર્મ કરો એટલું ફળ મળે છે. તો કર્મ કરવું આપણા હાથમાં છે, ફળ દેવું ભગવાનના હાથમાં છે, બરોબર છે. તો કર્મ ચૂકતા નહીં મિત્રો. જાગો ત્યારથી તે સુવો ત્યાં સુધીમાં તમે તમારા ભવિષ્ય માટે દિવસની પાંચ કલાક આપો, ત્રણ કલાક આપો, બે કલાક આપો, દસ કલાક આપો, જેવી તમારી શક્તિ. પણ અત્યારે મિત્રો મહેનત કરી લ્યો, બરોબર મિત્રો. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત, જય માતાજી.